નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલ પોલીસ ભરતીની છે રનિંગની જે એક્ઝામ ચાલી રહી છે ત્યારે મિત્રો છે એક દુઃખદ સમાચાર મળ્યા છે કે પોલીસ ભરતીમાં એક વિદ્યાર્થી દોડની પરીક્ષામાં નાપાસ થતાં તેમણે છે આપઘાત કરી લીધો છે અને બિચારો છેલ્લા 8 વર્ષથી તેઓ તૈયારી કરતા હોવાથી તેઓ છે આમાં નાપાસ થવાને કારણે નાસીપાસ થયો અને પોતે આપઘાત કર્યો. મિત્રો, આ આપઘાત કરવો એ કાંઈ વિકલ્પ નથી. જિંદગી ખૂબ જ મૂલ્યવાન છે. તમે આ પરીક્ષામાં નપાસ થશો તો બીજી પરીક્ષામાં ટ્રાય કરો, પરંતુ આપઘાત છે આનો કોઈ વિકલ્પ રહેલો નથી. તો આપણે જોઈએ આમાં વિગતવાર શું માહિતી છે. તો મિત્રો, માણાવદરનો જે દડવા ગામનો યુવક છે તે હિંમત હારી ગયો. 8 વર્ષથી બિચારો મહેનત કરતો હોવાથી તેમણે છે આ પરીક્ષામાં છે નાપાસ થયો હતો અને આપઘાત કર્યો હતો. અહીં મિત્રો દર્શાવવામાં આવ્યું છે કે જૂનાગઢના માણાવદરના દડવા ગામનો 29 વર્ષીય યુવાન છેલ્લા 8 વર્ષથી પોલીસ ભરતીની તૈયારી કરતો હતો અને ગુરુવારે જામનગર ખાતે શારીરિક કસોટી દોડવા પરીક્ષામાં નાપાસ થયો અને તે અંગે લાગી આવતા યુવકે રાત્રે ઘરે આવી જંગલ વિસ્તારમાં ઝાડ અને દોરી બાંધીને ગળો ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. બનાવ પોલીસ દફતરે નોંધાઈ હતી. માણાવદરના દડવા ગામે રહેતા પરેશ હમીરભાઈ કાનગડ, ઉંમર વર્ષ 29, તારીખ 9ના રોજ જામનગર પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં ભાગ લેવા માટે ગયો હતો. ત્યાં દોડવાની પરીક્ષા આપેલી, પરંતુ સમયસર દોડ પૂરી કરી ના શકતા તે ફેલ થતાં લાગી આવ્યું હતું અને જામનગરથી સીધો જ પોતાના ગામે ઘરે આવી બાઇક લઈ નીકળી ગયો હતો અને બાટવા પાસે આવેલા ગોપેશ્વર મંદિરની સામે બાવળને કાંટામાં ઝાડ સાથે દોરી બાંધી ગળે ફાંસે ખાઈ લીધો હતો અને આપઘાત કરી લીધો હતો. મોડે સુધી પરેશ ઘરે ન આવતા તેના પરિવારો શોધખોળ શરૂ કરી હતી અને ત્યાં તેનું બાઇક રોડ ઉપર છે મળી આવ્યું હતું. અંદર તપાસ કરતા ઝાડ ઉપર પરેશ ગળે ફાંસો ખાધેલ હાલતમાં મળી આવ્યો હતો અને આ અંગે તેમના ભાઈ મનીષ હમીર કાનગડ દ્વારા પોલીસમાં એવું જાહેર કરવામાં આવ્યું કે પરેશ 8 વર્ષથી પોલીસ ભરતીની તૈયારી કરતો હતો અને જામનગર ખાતે તેઓ દોડવામાં ફેલ થતાં આ પગલું છે તેમણે ભર્યું હતું. તો મિત્રો, તમે પરીક્ષામાં પાસ થાવ કે નપાસ થાવ તેનાથી કોઈ મતલબ નથી. આગામી તમે છે નપાસ થાવ તો પણ તમારે હિંમત હારવાની જરૂર નથી. આગામી બીજી પરીક્ષામાં તમે ટ્રાય કરો, ખૂબ મહેનત કરો અને પરીક્ષા પાસ કરો. આ એક પરીક્ષામાં નપાસ થવાથી તમારે છે નાસીપાસ થવાની જરૂર નથી. આગામી સમયમાં ઘણી ભરતીઓ આવવાની છે, એમાં તમે છે એમાં ટ્રાય કરો, એમાં ખૂબ મહેનત કરો, એમાં પાસ થાવ. તો ગળે ફાંસો ખાવો એ કોઈ વિકલ્પ નથી. તો ખાસ જે પણ વિદ્યાર્થીઓ હાલમાં રનિંગ કરી રહ્યા છે તે વિદ્યાર્થી મિત્રોને પણ કહેવાનું કે તમે પાસ થાવ કે ફેલ થાવ પણ તમારે છે ખોટા પગલાં ભરવાની જરૂર નથી. તમે ફેલ થાવ તો પણ તમે છે આગામી બીજી પરીક્ષામાં છે ટ્રાય કરી શકો છો.